શું તમે પણ ધોરણ બારમાં છો અને તમારું પણ ફિઝિક્સનું પ્રેક્ટિકલ નજીક આવી રહ્યું છે? તમે પ્રેક્ટિકલ મોઢે કરો છો, થોડા સમય પછી ફરી ભૂલી જાઓ છો અને એક પ્રેક્ટિકલનું બીજામાં, બીજાનું ત્રીજામાં, એવી રીતે ભેગું થઈ જતું હશે, પરિપથ યાદ નથી રહેતા. તો આ બધાનું સોલ્યુશન તમને આ વિડીયો લેક્ચરમાં મળવાનો છે. કહેતા કે તમને અહીં વિદ્યુત પરિપથ, અવલોકન કોષ્ટક, સૂત્રો વગેરે બધું ટ્રીક સાથે યાદ કરાવવામાં આવશે અને પ્રયોગને તમારે પરીક્ષામાં કેવી રીતે લખવાનો રહેશે એ પણ જણાવવામાં આવશે. એ પહેલાં તમને જણાવી દઉં કે જ્યારે તમે પરીક્ષામાં એન્ટર થશો ત્યારે તમારી પાસે અમુક ઊંધી ચિઠ્ઠીઓ મૂકેલી હશે. એ ચિઠ્ઠીમાંથી તમારે કોઈ પણ એક ચિઠ્ઠી ઉચકવાની છે જેમાં તમારો હેતુ લખેલો રહેશે અને એ હેતુને તમારે પ્રેક્ટિકલમાં કરવાનો છે. અને એ હેતુ વાંચ્યા પછી તમારા પરીક્ષક તમને તમારું સ્થાન કહેશે કે તમારે આ જગ્યાએ રહીને તમારે પ્રેક્ટિકલ કરવાનો છે, એટલે તમને સપ્લિમેન્ટરી આપી દેશે ને તમારી જગ્યા પણ કહી દેશે. ત્યાર પછી સપ્લિમેન્ટરી મળી ગયા પછી, જગ્યા પર ગયા પછી તમારે તમારી સીટ નંબર ને વગેરે જે કંઈ બી માહિતી સપ્લિમેન્ટરીમાં ભરવાની રહેશે એ ભરી દેવાની અને હેતુ જે તમને ચિઠ્ઠીમાં આપેલો છે ને એ બેઠો જ લખી કાઢવાનો. એટલે કે સૌથી પહેલાં વિગતો ભરવાની અને હેતુ બેઠો છાપી દેવાનો અને ત્યાર પછી હેતુને સમજીને વાંચવાનો છે. હવે આટલું કર્યા પછી જો તમારો હેતુ મીટર બ્રિજનો ઉપયોગ કરી અવરોધના શ્રેણી સમાંતરના નિયમોને ચકાસવાના છે. હવે આપણે અવરોધના જોડાણના શ્રેણી અને સમાંતરના નિયમો ખબર છે કે જો શ્રેણીમાં હોય ને તો પરિણામી અવરોધ એ આર વન અને આર ટુ બંનેના સરવાળા બરાબર થાય અને જો સમાંતરમાં જોડાણ હોય તો પરિણામી અવરોધ એક one upon R is equals to one upon R one plus one upon R two દ્વારા મળશે. તો ત્યાર પછી હેતુ લખ્યા પછી તમારે લખવાના રહેશે સાધનોને જરૂરી સામગ્રી. હવે સાધનોને જરૂરી સામગ્રીમાં તમારે મોઢે રાખવાની જરૂર નથી, ખાલી એકાદ વખત વાંચી જવાનું એ એટલું પૂરતું છે. કેમ તો કે તમારે સાધનો આપ્યા હશે ને એને જોઈ જોઈને જ લખી દેવાના. જેમ કે મને મીટર બ્રિજ દેખાય છે તો મીટર બ્રિજ, ગેલ્વેનોમીટર દેખાય તો એ, અવરોધ દેખાય તો એ, અવરોધ પેટી, જોકી, એ દરેક વસ્તુ જે જે બી તમને દેખાય એ લખી દેવાનું. અને સર્કિટવાળા જે બી પ્રેક્ટિકલ હોય એ દરેકમાં જોડાણ માટેના તાર તો અવશ્ય સાધનોમાં આવે આવે ને આવે છે. ત્યાર પછી હવે આગળ આવે છે તમારી એમાં પદ્ધતિ. પણ પદ્ધતિને તમે યાદ રાખજો, તમારે પ્રેક્ટિકલમાં પદ્ધતિ સપ્લિમેન્ટરીમાં લખવાની નથી.
એટલે હેતુ, સાધનો અને જરૂરી સામગ્રી પછી તમારે ડાયરેક્ટ સપ્લિમેન્ટરીમાં વિદ્યુત પરિપથ દોરવાનો રહેશે. હવે આ વિદ્યુત પરિપથને કેવી રીતે યાદ રાખવાનું એ તમને બતાવી દઉં. તો કે જેટલા બી સર્કિટવાળા પ્રેક્ટિકલ છે એ બધામાં પરિપથને યાદ રાખવા માટે બકરી યાદ રાખવાની. હવે કેવી રીતે બકરી? તમને શું લાગે કે આ હું મજાક કરું છું? ના રે ભાઈ, શાંતિ રાખો. અહીંયા બનો મિનિંગ થાય છે બેટરી, કનો મિનિંગ થાય છે કર અને રીનો મિનિંગ થાય છે રિયોસ્ટેટ. આટલી વસ્તુ તમને યાદ રહી જશે ને તો તમારો અડધો ડાયાગ્રામ તો એમ જ દોરાઈ જશે. કેમ? તો કે બેટરી લખેલું છે તો પહેલાં એક બેટરી દોરી દો, ત્યાર પછી એક કર કીધી છે તો એક કર દોરી દો, રિયોસ્ટેટ તો રિયોસ્ટેટ દોરી દો. રિયોસ્ટેટને આપણે આવી રીતે દર્શાવીએ છીએ અને એક છેડો છૂટો મૂકી દઈએ છીએ. આ બધાને કનેક્શન આપી દીધું. આમાં બેટરીનો જે મોટો છેડો છે એ પોઝિટિવ ને નાનો છેડો છે એ નેગેટિવ, અને રિયોસ્ટેટ દોરે તો એને ઉપર આવી રીતે એક બીજું કનેક્શન હોય. તો આટલું તમે કામ કર્યું ને તો જોઈ લો તમારી અડધી સર્કિટ તો અહીંયા પૂરી થઈ ગઈ. આટલી અડધી સર્કિટ અહીંયા પૂરી થઈ ગઈ. હવે તમે કહેશો ઉપરનું તો ઇઝી જ હતું, આ નીચેનામાં જ મગજમારી છે. હવે નીચેનું હું ખરેખર કહું તો તમારે યાદ રાખવાની જરૂર નથી. કેમ યાદ રાખવાની જરૂર નથી? તો કે આ જે નીચેનો આટલો ભાગ દોરેલો છે ને એ તમારે મીટર બ્રિજમાં જ આપેલો હશે. મીટર બ્રિજ જો અહીંયા મેં દર્શાવેલું છે, આવું મીટર બ્રિજ આવશે. હવે તમે જોઈ શકો છો કે મીટર બ્રિજ જેવું દર્શાવેલું છે ને એવી જ અહીંયા ફિગર આપણે દોરવાની છે કે એવી જ આપણે આકૃતિ દોરવાની છે. તો શું આપણે એવી રીતે આને જોઈન કરી શકીએ? ઉપરથી જોઈ જોઈને નીચે દોરી શકીએ? તો કે હા ભાઈ. તો અહીંયા જે રિયોસ્ટેટ આપેલું છે ને એ જ રિયોસ્ટેટ પ્રમાણે હું અહીંયા એની આકૃતિ દોરું છું. તો એને શું મારે મોઢે કરવાની જરૂર છે? હું ત્યાં જોઈ જોઈને પણ દોરી શકું છું ને? એટલે આટલો ભાગ મારે યાદ રાખવાની જરૂર નથી. તો તમારી સર્કિટ એકદમ હવે ઇઝી થઈ ગઈ. આટલું તો બકરીથી યાદ રહી જાય અને નીચેનું જે છે એ બધું તો આપણે મીટર બ્રિજ પરથી જોઈને દોરી દેવાનું. આ આપણી મીટર પટ્ટી થઈ ગઈ. એક વાત ખાસ યાદ રાખજો કે હું અહીંયા ભલે બોલપેનથી દોરું છું, તમારે દોરવાનું રહેશે પેન્સિલથી જ અને ફૂટપટ્ટીનો અવશ્ય ઉપયોગ કરવો. ત્યાર પછી તમને ખબર છે કે અહીંયા બીજો જે વચ્ચેનો ભાગ છે ને ત્યાંથી આપણે એક ગેલ્વેનોમીટર જોડવાનું હોય છે. એ ગેલ્વેનોમીટરના બીજામાં છેડામાં આપણે એક જોકી જોડવાની હોય છે. જોકી એટલે ખબર અહીંયા દર્શાવેલી છે કે આવી જોકી આવે.
એ જોકીને આપણે આમ આમ મીટર પટ્ટી પર ફેરવીને ગેલ્વેનોમીટર પર ઝીરો ઝીરો આંક લાવવાનો હોય છે. તો એ તો તમને ખબર હશે. ત્યાર પછી હવે આટલી વસ્તુ થઈ ગઈ. હવે આટલી વસ્તુ તો છે ને આપણે પ્રયોગ ત્રણ છે ને એમાં પણ આટલી સેમ વસ્તુ હતી. પ્રયોગ ત્રણમાં આટલી સેમ વસ્તુ હતી, સાથે અહીંયા શું હતું યાદ કરો? R box. R box meaning કે અવરોધ પેટી. તો આ મારી થઈ ગઈ અવરોધ પેટી. હવે ત્યાં પ્રયોગ ત્રણ સોરી પ્રયોગ બેમાં આપણે શું કરતા હતા કે અહીંયા એક અજ્ઞાત અવરોધ લેતા હતા. હવે અહીંયા મારી પાસે શું કીધું છે કે મારી પાસે અવરોધ તો છે, મને અવરોધ તો આપી જ દેશે એ લોકો. એ અવરોધને મારે શ્રેણીમાં જોડવાના છે એક વખત ને એક વખત સમાંતરમાં જોડવાના છે. તો બે અવરોધ મને આપી દેશે, એમાંથી બંનેને પહેલાં હું સમાંતરમાં જોડીશ, એટલે કે સમાંતરમાં જોડતા મને આવી રીતે કંઈક મળશે અને શ્રેણીમાં આ શ્રેણીમાં જોડ્યું છે અને સમાંતરમાં જોડતા આવી રીતે કંઈક મળશે. તો આટલું દોરતા મારી સર્કિટ પૂરી થઈ જાય છે. અહીંયા જે મને મળશે એ એલ મળશે. આ જોકી અહીંયા જે અહીંયા આવે તો એ એટલું એલ અને એનું પછીનું હંડ્રેડ માઇનસ એલ. કેવી રીતે? તો કે આખું જે મીટર પટ્ટી છે ને એ તમારી હંડ્રેડ સેન્ટીમીટર છે, તો એમાંથી આટલો ભાગ એલ હોય તો બાકીનો ભાગ હંડ્રેડ માઇનસ એલ જ થવાનો ને. તો આમ તમારી આ સર્કિટ પૂરેપૂરી દોરાઈ ગઈ. જો ઉપરનો ભાગ બકરી પરથી, નીચેનો ભાગ તમારે મીટર બ્રિજમાંથી જ જોઈને લખી દેવાનો અને આ બાજુ એક બાજુ અવરોધ પેટી અને એક બાજુ શ્રેણી અને એક બાજુ સમાંતરમાં. હવે આટલું થયા પછી વિદ્યુત પરિપથ દોર્યા પછી તમારે તમારા જે શિક્ષક હોય એ શિક્ષક પાસે જવાનું છે. તમારી આ જો પરિપથ સાચું હશે તો એ તમને અહીંયા સાઇન કરી આપશે અને સાઇન કરી આપશે એનો મતલબ એવો થયો કે હવે તમે આ સાધનોને અડકી શકશો અને એનું જોડાણ કરી શકશો. જ્યાં સુધી અહીંયા તમને સાઇન ના મળે ત્યાં સુધી તમારાથી આ સાધનોને અડકાય પણ નહીં અને એને જોડાણ પણ કરી શકાશે નહીં. સાઇન મને મળી ગઈ, સાચું હશે તો જ મળશે, નહીંતર એ ફરી સુધારવા કહેશે. તો પહેલી જ વખતમાં સાચી દોરીને સાઇન લઈ લેવાની અને ત્યાર પછી આપણે સાધનોને આ પ્રમાણે જોડી દેવાના. જોડાણ કર્યા પછી એમને ફરી બોલાવવાના કે આ બરાબર છે, એકવાર એ ચેક કરી લેશે, પછી એ તમને કહેશે કે હા ભાઈ રીડિંગ લઈ લો. તો આ સર્કિટને દોર્યા પછી તમારે હવે સપ્લિમેન્ટરીમાં શું લખવાનું છે આગળ? તો કે અવલોકન કોષ્ટક. હવે અવલોકન કોષ્ટકમાં અહીંયા શું કીધું છે? અવરોધ R one is equals to ખાલી જગ્યા અને અવરોધ R two is equals to ખાલી જગ્યા. હવે આ મને કેવી રીતે યાદ રાખવાનું? તો કે મને કીધું છે કે બે અવરોધના શ્રેણી અને સમાંતર જોડાણને ચેક કરવાના છે. તો મારી પાસે ઓલરેડી બે અવરોધ તો હોવાના જ છે, તો એ બે અવરોધને મારે અહીંયા લખી દેવાના છે. હેતુ પરથી જ આ બંને વસ્તુ યાદ રાખી લેવાશે કે બે અવરોધનું મારે શ્રેણી અને સમાંતર જોડાણ કરવું છે, તો એ બંનેના મૂલ્ય મારે અવલોકનમાં લખી દેવાના છે. હવે આવી ગયું આ અવલોકન કોષ્ટક. હવે આ અવલોકન કોષ્ટક બેઠું જેવું પ્રેક્ટિકલ બેમાં હતું ને એવું જ છે. પહેલાં તો ક્રમ આપી દીધેલો છે. અવરોધ આર જે આપણે આર બોક્સમાંથી કાઢીશું એ, લંબાઈ તો કે આ જોકીને અહીંયા ફેરવતા મારે જ્યાં ગેલ્વેનોમીટર પર ઝીરોવાળું રીડિંગ આવે ત્યાં સ્ટોપ થઈ જવાનું, અને એ જોકી જ્યાં સ્ટોપ થાય ત્યાં મારે ઝીરોથી એટલું અંતર લઈ લેવાનું, તેને એલ નામ આપી દેવાનું, તેને આ બીજી કોલમમાં લખવાનું. ત્યાર પછી હંડ્રેડ માઇનસ એલ એટલે કે બાકીનું જેટલું બાકી રહે તેને અહીંયા લખવાનું, એટલે કે સો માઇનસ બોતેર પોઈન્ટ ચાર કરું તો મને સત્યાવીસ પોઈન્ટ છ મળે, એટલે આટલું થયું. ત્યાર પછી અજ્ઞાત અવરોધ માટેનું સૂત્ર છે. આપણે આ સૂત્રને કેવી રીતે યાદ રાખેલું? બીજા પ્રેક્ટિકલમાં કર્યું હતું ત્યારે શ્રીલંકા, શ્રીલંકા પરથી આ સૂત્ર તમારું યાદ રહી જશે. કેવી રીતે? તો કે અજ્ઞાત અવરોધ એસ is equals to એટલે કે શ્રીલંકાનો શ્રી એટલે એસઆર અને લંકા એનો L, Sri Lanka S is equals to R ગુણ્યા એલ છેદમાં હંડ્રેડ માઇનસ એલ. શ્રીલંકા પરથી આ સૂત્ર યાદ રહી ગયું. આ સૂત્ર પરથી આપણે આ ગણતરી કરીને લખી દેવાનું. ત્યાર પછી એવા એક, બે, ત્રણ રીડિંગ લેવાના શ્રેણી જોડાણ માટે, એટલે આગળ એક હેડિંગ મારી દીધું આ શ્રેણી જોડાણ માટે. એવો જ સેમ વસ્તુના ત્રણ રીડિંગ લેવાના છે, પણ બે અવરોધોને સમાંતર જોડાણમાં જોડવાના છે, અને જે રીડિંગ આવે, જે કેલ્ક્યુલેશન થાય અને જે છેલ્લો આન્સર મળે એ આપણું શું થયું? સમાંતર જોડાણ માટે પરિણામી અવરોધ. આ સમાંતર જોડાણ માટે, શ્રેણી જોડાણ માટેનો પરિણામી અવરોધ. બધાનો એકમ ખાસ યાદ રાખીને લખવાનો છે. ડેલ્ટા આરએસ અથવા ડેલ્ટા આરપી, એટલે કે ડેલ્ટા આરએસ એટલે શ્રેણીનો અવરોધ અને ડેલ્ટા આરપી એટલે સમાંતર જોડાણમાં અવરોધ. તો આ કોઠો કેવી રીતે યાદ રાખવાનો એ ખબર પડી ગઈ હશે કે સૌથી પહેલાં અવલોકન કોષ્ટકમાં મારે આર વન અને આર ટુ લખવાના છે. આર વન અને આર ટુ પરિપથ હેતુ એના પરથી ખબર પડી જશે કે આટલું લખવાનું છે. ત્યાર પછી આ આપણને કેવી રીતે યાદ રહેશે? તો કે આપણા સૂત્ર પરથી Sri Lanka S is equals to R ગુણ્યા એલ, શ્રીલંકા છેદમાં હંડ્રેડ માઇનસ એલ, એટલે કે મારે આ સૂત્ર પરથી એસની ગણતરી કરવા માટે આરની જરૂર પડશે, એટલે કે એક કોલમ આરની બનાવી, બીજા એલની જરૂર પડશે એટલે એક કોલમ એલની બનાવી, અને બીજું હંડ્રેડ માઇનસ એલની જરૂર પડશે એટલે એક કોલમ હંડ્રેડ માઇનસ એલની બનાવી. અને ત્યાર પછી આ એસની કોલમ બનાવી દીધી કે અહીંયા એસને આપણે નામ આપ્યું છે એક્સ. તમે એક્સ નામ આપો, એસ નામ આપો, જે નામ આપો એ ચાલે. હવે પરિણામી એટલે કે આ ત્રણનું સરેરાશ કરીને લખી દીધું છે. આ આપણું પ્રાયોગિક અવલોકન થઈ ગયું અને ત્યાર પછી એને ચકાસવાના છે. આ ગણતરીમાં એ જ ગણતરી કરેલી છે, R S one, R S two, R S three series માટે ત્રણ અવલોકનોની ગણતરી અને એવી જ રીતે એને સરેરાશ લઈ લીધું છે, જે સરેરાશ કરીને આપણે અહીંયા ગણતરીમાં અવલોકન કોષ્ટકમાં જવાબ લખીએ છીએ. એવી રીતે અહીંયા પણ સમાંતર જોડાણ માટે આરપી વન, આરપી ટુ અને આરપી થ્રી લખેલા છે અવરોધ, અને એ બધાનો અહીંયા સરેરાશ કરી દીધો છે. જે જવાબ આપે એ અહીંયા આપણે આગળના અવલોકન કોષ્ટકમાં લખી દીધેલું છે. હવે આને આપણે ચકાસવાના છે. તો ચકાસવા માટે આપણને મારું આપણને સૂત્ર ખબર છે કે શ્રેણી હોય તો આર વન વત્તા આર ટુ અને સમાંતર હોય તો one upon R one is equals to one upon R one plus one upon R two. R one અને આર ટુના મૂલ્ય આપણને આગળ આપી જ દીધા હતા દસ અને પંદર, એટલે કે સમાન શ્રેણીમાં મારે જોવું હોય તો દસ વત્તા પંદર એટલે પચીસની આજુબાજુ મારો જવાબ આવવો જોઈએ. ભલે પચીસ નથી આવ્યો પણ આટલો નાનો નાનો ફેર એ લોકો ચલાવી દે. એવી રીતે સમાંતરમાં હોય તો સમાંતરમાં આવું કરે તો મારો જવાબ સમથિંગ પાંચની આસપાસ આવે અને જે ચાર પોઈન્ટ નવ છે એટલે ચાલે. તો એને પણ તમારે ગણતરી કરીને બતાવવાનું છે આ સૂત્ર પરથી કે R is equals to R one plus R two અને one upon R is equals to one upon R one plus one upon R two, જે ગણતરી પરથી છે. અને આ જે આગળ જે જવાબ આવ્યા તે જવાબ શાના છે? અવલોકન પરથી. તો હવે તમારે પરિણામ લખવાનો રહેશે. પરિણામમાં શું આવશે? કોઠો બનાવવાનો છે, શ્રેણી જોડાણ અને એક સમાંતર જોડાણ, જે આપણે માપેલું છે એ જ લખવાનું છે, એટલે આને બી ગોખવાની તો કાંઈ જરૂર છે જ નહીં. એક વખત સૈદ્ધાંતિક અપેક્ષિત અવરોધ, આટલું અઘરા શબ્દ યાદ ના રાખવા હોય તો એવું પણ લખી શકાય, ગણતરી પરથી અવરોધ, અને બીજું પ્રાયોગિક અવરોધ, પ્રાયોગિક ગણતરી પરથી અવરોધ. એટલે કે આના પરથી આટલું કર્યું અને અહીંયા બી જે જવાબ આવે એ તમારે લખી દેવાનો છે.
તો આવી રીતે પરિણામ લખી દેશો એટલે તમારો છેલ્લું કામ પૂરું થયું, આખું પ્રેક્ટિકલ પૂરું થયું. એક વખત ફરી જણાવી દઉં કે સપ્લિમેન્ટરીમાં કયા કયા મુદ્દા લખવાના છે. તો સૌથી પહેલાં તમે તમારી વિગતો ભરી દેશો, ત્યાર પછી હેતુ બેઠો જ આપી દેવાનો, ત્યાર પછી તમારે સાધનો લખવાના છે જે જોઈ જોઈને જ લખી દેવાના. પછી પદ્ધતિને છોડી દેવાની છે, એટલે કે પરિપથ દોરવાનો છે. પરિપથ દોર્યા પછી અવલોકન કોષ્ટક બનાવવાનું છે. અવલોકન કોષ્ટક બનાવ્યા પછી ગણતરી માટેની જગ્યા રાખવાની છે અને ગણતરી કર્યા પછી છેલ્લું આપણું પરિણામ લખવાનું હોય છે. આટલી વસ્તુ તમે લખશો એટલે તમારું કામ પૂરું થયું અને તમારું પ્રેક્ટિકલ પૂરું થયું, કમ્પ્લીટ પૂરું થયું. આવી રીતે તમે યાદ રાખશો તો તમારું પ્રેક્ટિકલ ઇઝીલી યાદ રહી જશે. શું યાદ રાખવાનું? પરિપથ માટે બકરી અને સૂત્ર માટે યાદ રાખવાનું શ્રીલંકા. તો હું આશા રાખું છું તમારા બધાનું પ્રેક્ટિકલ ઘણું સારું જાય, ઘણું સારું તમારા બધાનું પરિણામ આવે અને તમને પ્રેક્ટિકલ એક્ઝામ માટે બેસ્ટ ઓફ લક.